હોડીબંગલાના 12.57 લાખ MD ડ્રગ્સમાં ભરૂચથી કોમ્પ્યુટર ઇજનેર અને મુંબઈથી તેનો મિત્ર ઝડપાયો. SOGનું સર્ચ ઓપરેશન. હિન્દુ યુવા વાહિનીના પ્રમુખ વિકાસ આહિરના ઘરે SOGનું સર્ચ ઓપરેશન. હજુ ભરૂચનો ઝમીર શેખ, મુંબઈનો સુલેમાન અને શકીલ વોન્ટેડ. અત્યાર સુધી પાંચ આરોપી પકડાયા. હોડી બંગલાથી પકડાયેલા 12.57 લાખ રૂપિયાની MD ડ્રગ્સમાં લાલગેટ પોલીસે ભરૂચ ખાતેથી પોલીસ 27 વર્ષીય કોમ્પ્યુટર એન્જિનિયર અતહર આરિફ મંસૂરી, હાજીખાના, ભરત બજાર, ભરૂચ અને મુંબઈથી MD supply કરનાર 30 વર્ષીય અશરફ અબ્દુલ રઝાક સોખિયા, અંધેરી, મુંબઈ, મૂળ તળાજા, ભાવનગરની ધરપકડ કરી છે. આ કેસમાં હજુ ભરૂચનો ઝમીર શેખ, મુંબઈનો સુલેમાન અને શકીલ વોન્ટેડ છે. લાલગેટ પોલીસે 12.57 લાખના MD drugs સૂત્રધાર કાપડ દલાલ જાફર સિદ્દીકી ગોડિલ, રાશિદ જમાલ અંસારી અને ભજીયાની લારી ચલાવતા મોઇનુદ્દીન અંસારીની ધરપકડ કરી છે. ભજીયા અને પાનના ગલ્લાની આડમાં MDનો વેપલો કરાતો હતો, તે બંને લારીઓ પણ પોલીસે કબજે કરી છે. આરોપીઓ સામાન ચાહીએ અને મહેમાન ખડે હૈ જેવા કોડવર્ડ વાતો કરતા હતા. મુંબઈનો અશરફ સોખિયા મુંબઈમાં રહેતા સુલેમાનનો સંપર્ક કરી શકીલ મારફતે ડ્રગ્સ મેળવતો હતો. ત્યારબાદ તે MD drugs મુંબઈથી ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસમાં પાર્સલ કરી ભરૂચ મોકલી આપતો હતો અને ભરૂચમાં હાઈવે પર MD ડ્રગ્સનું પાર્સલ અથર મંસૂરી લેતો હતો. અથર મંસૂરી સુરતમાં MD drugs આપવા માટે ભરૂચના ઝમીર શેખને મોકલી આપતો હતો. ઝમીર શેખ સુરતમાં કાપડ દલાલ જાફર ગોડિલને MD આપતો હતો. ઝમીર શેખનો સાળો સુરતમાં રહેતો હોવાથી તેની જાફર સાથે મિત્રતા થઈ હતી. જમીર શેખ ભરૂચમાં ગાડી લેવેચનું કામ કરે છે, જેથી તે સુરત MD આપવા ગાડીમાં કે પછી ટ્રેનમાં આવતો હતો. એની એક MDની ટ્રીપમાં તેને 15થી 2 હજારનું કમિશન, 1500થી 2000નું કમિશન મળતું હતું. અત્યાર સુધીમાં 12.57 લાખ રૂપિયાના MDના કેસમાં પાંચ આરોપીઓ પકડાયા છે, જેમને કોર્ટમાં રજૂ કરી પોલીસે 2 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. બચાવ પક્ષે એડવોકેટ ઝફર બોલાચવાલાને દલીલો કરી હતી. જ્યાં ડ્રગ્સ વેચાતો હતો તે લારીએ કબજે લેવાઈ. કોર્ટે આરોપીઓને 2 દિવસના રિમાન્ડ આપ્યા. ક્રિપ્ટોમાં ચીટિંગ કરાઈ હતી. USDT અને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરાવનારા અથર સાથે તેના ભાગીદારે 80 લાખ રૂપિયાની ચીટિંગ કરી હતી, જેથી રોકાણદારો તેમના રૂપિયા માટે અથર પાસે ઉઘરાણી કરતા હતા. શોર્ટકટમાં રૂપિયા કમાવા MD ધંધો કરવાનું નક્કી કર્યું હતું. અથરે મુંબઈમાં રહેતા મિત્ર અશરફને પણ 3 લાખ આપવાના બાકી હતા. ઉધના દરવાજાની હોટલમાંથી રાજસ્થાનના કોલેજિયન યુવક પાસેથી 35 લાખનું MD drugs પકડાયું હતું. આ ડ્રગ્સમાં પકડાયેલા હિન્દુ યુવા વાહિનીના સુરતના પ્રમુખ વિકાસ આહિર અને અનીશ લાકડાવાલાના ઘરે SOGએ મંગળવારે સર્ચ કર્યું હતું. ભાઠેનામાં ભાજપના લઘુમતી મોરચાના પ્રમુખના પુત્ર રેહાનના ઘરે પણ તપાસ કરી હતી, જો કે રેહાન મળી આવ્યો ન હતો. રેહાનને રવિવારે ઘરેથી ભાગી ગયો હતો. 35 લાખના MD સાથે પકડાયેલા ચેતનને ડ્રગ્સ રાજસ્થાનના જાવેદે આપ્યું હતું. જાવેદને પકડવા SOGની ટીમ રાજસ્થાન રવાના થઈ છે. SOGએ સલાબતપુરા પોલીસમાં MDનો કેસ કરતા તપાસ સલાબતપુરા પોલીસને અપાઈ, જો કે બાદમાં પાછી તપાસ SOGને સોંપવામાં આવી છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
આપ લોગ જાણો છો તેમ તારીખ 20/7/2024ના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લાલગેટ પોલીસ દ્વારા એક એનડીપીએસનો કેસ કરવામાં આવેલ હતો, જેમાં કુલ 125.71 ગ્રામ MD રિકવર કરેલું હતું અને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી. આ ત્રણ આરોપીઓની પોલીસ કસ્ટડી રિમાન્ડ દરમિયાન સઘન પૂછપરછ કરતા આ આરોપીઓ આ ડ્રગ્સ ભરૂચથી લાવેલા હતા તેવી માહિતી મળેલી હતી, જેને આધારે લાલગેટ પોલીસ દ્વારા ભરૂચની અંદરથી અથર આરીફ મંસૂરી નામના ઈસમની અટકાયત કરવામાં આવેલી હતી. આ અથર આરીફ મંસૂરી જે છે એ અહીંયા લાલગેટની અંદર આ લોકોને MD સપ્લાય કરતો હતો અને આ અથર આરીફ મંસૂરીની તાત્કાલિક ધરપકડ કર્યા બાદ આ તેનો ઇન્ટ્રોગેશન કરતા અતર આરીફ મંસૂરી એ આ MD બોમ્બેના અશરફ અબ્દુલ રજાક સોખિયા પાસેથી લાવેલ હતો તેમ જણાવતા લાલગેટની ટીમે બોમ્બેમાં રેડ કરી અશરફ અબ્દુલ રજાક સોખિયાની પણ ધરપકડ કરેલી છે. એમ આ ગુનાની અંદર અગાઉ ત્રણ આરોપી પકડાયેલા હતા. એ પછી એક ભરૂચથી અતર આરીફ મંસૂરી અને બોમ્બેથી અશરફ અબ્દુલ રજાક સોખિયાની ધરપકડ કરવામાં આવેલી છે અને આ આખો જે આ લોકોનું રેકેટ છે એ લાલગેટ પોલીસે ઓપન કરેલું છે. હજુ પણ અશરફ અબ્દુલ રજાક સોખિયા છે એ આ MD ક્યાંથી લાવે છે તેના માટે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી ફર્ધર તપાસ કરવામાં આવશે અને જે ત્રણ આરોપીઓ લાલગેટ પોલીસ સ્ટેશને પકડેલા છે એ આરોપીઓ કોને કોને વેચતા હતા તેની ઊંડાણપૂર્વક તપાસ લાલગેટ પોલીસ દ્વારા કરવામાં આવશે.
ભરૂચથી જે આરોપીને લઈ આવ્યા છે એનો પૂરો શું ઇતિહાસ છે?
અથર આરીફ મંસૂરી એ અગાઉ યુએસડીટીનો ધંધો કરતો હતો અને એની અંદર એને ખોટ જતા એણે આ MD ડ્રગ્સની અંદર ઝંપલાવેલું હતું. એને આ અશરફ અબ્દુલ રજાક સોખિયા જે બોમ્બેનો રહેવાસી છે એને 3 લાખ રૂપિયા આપવાના હોય, આ અબ્દુલ રજાક સોખિયા એને જણાવેલું હતું કે તું MDનો સપ્લાય કર, એમાં નફો વધુ મળશે, જેમાંથી તારું દેવું ચૂકતે થશે. એટલે જે ધંધામાં નુકસાન ગયેલું હોવાથી અગાઉ એને ત્રણ વખત બોમ્બેથી કન્સાઇનમેન્ટ એને મંગાવેલા છે એવું એને પ્રાથમિક પૂછપરછમાં જણાવેલું છે.
સાહેબ, મુંબઈથી ક્યાંથી લાવે છે? ક્યાં એવું કઈ આપણને?
બોમ્બેની અંદર અશરફ અબ્દુલ રજાક સોખિયાએ આને કન્સાઇનમેન્ટ ટ્રાવેલ્સ માધ્યમથી મોકલવામાં આવતું હતું. એની પ્રાથમિક પૂછપરછમાં બે અન્ય ઈસમોના નામ એને આપેલા છે, એ નામ અધૂરા છે, પોલીસ વેરીફાઈ કરી રહી છે, પરંતુ પોલીસ આ MD ખરેખર ક્યાંથી આવી તેની ઊંડાણપૂર્વક તપાસ કરી રહેલી છે. તેઓના ચેટિંગમાં જે અમુક કોડવર્ડનો આ લોકો રૂટીન ઉપયોગ કરતા હતા, જેમાં જે MD છે એના માટે લોકો સામાન લખતા હતા, પોલીસને માટે તેઓ મહેમાન શબ્દનો ઉપયોગ કરતા હતા. હવે હાલમાં આરોપીઓ જ પોલીસના મહેમાન બનેલા છે.
અને જે અગાઉ 20 તારીખે જે ગુનો દાખલ કર્યો હતો, જે ભજીયાની લારી ઉપરથી આમ MDનું વેચાણ કરતા હતા, પોલીસે જીપી એક્ટની પ્રમાણે એ મુદ્દામાં એમની ભજીયાની લારી પણ ત્યાંથી હટાવી લીધેલી છે અને એ વસ્તુ ક્લિયર કરેલી છે.
સર, એવું લાગે છે કે હજી હોડી બંગલા ઉપર ડ્રગ્સ ચાલી રહ્યું છે?
પોલીસની સંપૂર્ણ એની પર વોચ રહેલી છે, ઇન્ફોર્મર્સ લાગેલા છે કામમાં. જ્યારે પણ કોઈ પણ જાતની નાનામાં નાની માહિતી આવશે, પોલીસ એની અંદર સક્રિય રીતે ઇન્વોલ્વ થઈને કામ કરશે. અને સુરતને જે No Drugs in Surat City જે અભિયાન છે, જે મહેરબાન પોલીસ કમિશનર અને રાજ્ય કક્ષાના ગૃહમંત્રી દ્વારા જે ચલાવવામાં આવેલું છે, અને સંપૂર્ણપણે સુરતની તમામ પોલીસ અને આરે દિન રાત કામ કરી રહી છે. જે પણ માહિતી આવશે એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.